તથા ડીસીપી જ્હોન આલોકકુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં ગુમ થયેલા પડી ગયેલા અને ચોરાયેલ કુલ ત્રીસ જેટલા મોબાઈલો તેરા તુસ્કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ત્રીસ વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ લોકોને તેરા તુસ્કો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે